મળતી માહિતી અનુસાર મૂળ દાહોદ અને હાલ ankleshwar ના વાલિયા રોડ પર આવેલ સુઝુકી શોરૂમની પાસે ઝૂંપડપટ્ટીમાં રહેતા રાજેશ માન્યા ભાભોર ગત રોજ સાંજના સમયે પોતાની પત્ની અને ત્રણ બાળકો સાથે મોબાઈલ રિપેરિંગ કરવા માટે ankleshwar રેલવે સ્ટેશન પાસે ગયા હતા. જેઓ પરત ત્યાંથી પોતાના ઘરે આવી રહ્યા હતા તે દરમિયાન વાલિયા ચોકડી પાસે આવેલ આનંદ હોટેલ પાસે જીઆઈડીસી તરફ જવાના માર્ગ ઉપર સાઈડ પર બેસી રાજેશ ભાભોર અને તેનો ત્રણ વર્ષીય પુત્ર અશ્વિન પાણીપુરી ખાઈ રહ્યા હતા. તે દરમિયાન વાલિયા તરફ જતા માર્ગ ઉપરથી એકદમ પૂરપાટ ઝડપે ધસી આવેલ ટેન્કર ચાલકે પિતા પુત્રને ટક્કર મારતા ત્રણ વર્ષીય અશ્વિન ભાભોર ટેન્કરના ટાયર નીચે આવી જતા તેને ગંભીર ઇજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે આ ઘટનામાં પિતાનો આબાદ બચાવ થયો હતો. અકસ્માત અંગે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે કોસંબડી, ગોપાલનગર તેમજ પાનોલી તરફથી પાણી ભરી આવતા ટેન્કરોના ચાલકો ગફલતભરી રીતે વાહનો હંકારતા હોવાની બૂમો પણ ઉઠવા પામી છે. ત્યારે પોલીસ વિભાગ દ્વારા આ ટેન્કરો સામે પણ કાર્યવાહી કરવામાં આવે તે અત્યંત જરૂરી બન્યું છે.
બરાબર, અહીંયા આગળ ટર્નિંગ પર કોઈ બમ્પ કે કોઈ વસ્તુ નથી, નહીં અકસ્માત સાતથી આઠ વાર બનેલા છે. અહીંયા આગળ આ છોકરાનું મોત થયું છે. આ ટેન્કરવાળાએ ઘસેટીના છોકરાને માર નાખેલો છે. આને આગળ કાર્યવાહી થવી જોઈએ. વારંવાર આ બનાવ બનતા છે.